ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થતા ખળભળાટ મચી ગયો છે તંત્ર પણ હરકતમાં આવી ગયું છે નડિયાદના મંજીપુરા વિસ્તારમાં દેશી દારૂ પીધા પછી ત્રણ લોકોના શંકાસ્પદ મોત થયા છે સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નડિયાદની જય મહારાજ સોસાયટી પાસે દારૂ પીવાના કારણે ત્રણ લોકોના મૃત્યુ થવાનો મામલો સામે આવ્યો છે તો નડિયાદના પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ મૃત્યુ પામેલાઓની નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે ત્રણ લોકોના મોતની તપાસ માટે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ સ્થાનિક એલસીબી એસઓજી અને ટીમ પહોંચી ગઈ છે નડિયાદ જવાહરનગર સોસાયટીમાં જય મહારાજ સોસાયટી પાસે મંજીપુરા રોડ ફાટક પાસે પોલીસની ગાડીઓ પહોંચી ગઈ હતી એક બહેરો મુંગો વ્યક્તિ પણ આમાં ભોગ બનવાની આશંકા છે અને એક પાણીપુરી વેચનારનું પણ મોત થયું છે તાત્કાલિક જે ત્રણ વ્યક્તિઓ મરણ અને રાત્રે જ ગાંધીનગર એફએસએલ ખાતે મોકલવામાં આવેલા કારણ કે ઘણા બધા મીડિયા મિત્રોના અન્ય લોકોના પણ આ બાબતમાં સતત ફોન આવતા ઇન્કવાયરી આવતી અને એ બાબતમાં રાત્રે બ્લડ રિપોર્ટ જે આવ્યો એની અંદર મિથાઈલ આલ્કોહોલની હાજરી જીરો આવેલી છે નીલ આવેલી છે મતલબ મિથાઇલ આલ્કોહોલ મિથેનોલની હાલકી હાજરી બિલકુલ જણાયેલ નથી પરંતુ જે એફએસએલ અધિકારી છે એમના માર્ગદર્શન હેઠળ એમની હાજરીમાં અમે તપાસ કરી રહ્યા છીએ હાલમાં પણ અને આ ઘટનાની અંદર ખાસ અગત્યની બાબત એક જે એવી જણાઈ આવેલી છે કે એક સાક્ષી છે નજરે જોનાર વરુણ પરમાર કરીને કે જેઓની પૂછપરછ અને વરુણ પરમારના કહેવા મુજબ ગઈકાલે મોડી સાંજે આ જે ત્રણ મરણ જનાર વ્યક્તિ છે એ પૈકીના કનુભાઈ ચૌહાણ જેની ઉંમર આશરે ચોપન વર્ષ જેટલી છે એ એક પેલી જે જીરા સોડાની બોટલ આવે છે પ્લાસ્ટિકની એ પ્રકારની બોટલ લઈને આવેલા અને એમને થોડુંક એ બોટલમાંથી જે જીરા સોડાની બોટલમાં જે પીણું હતું એ પીધેલું અને ત્યારબાદ એમની બાજુમાં જે રવિન્દ્રભાઈ હતા એ રવિન્દ્રભાઈ રવિન્દ્રભાઈ પીધેલું અને એ દરમિયાન પાણીપુરીનું કામ કરતા જે યોગેશભાઈ કુશવા છે એ ત્યાં આવ્યા હતા બાઇક લઈને એમનું અને એમને આપેલું ત્યારબાદ આજે નજરે જોનાર સાક્ષી વરૂણભાઈ પરમાર છે એમને પણ એ લોકો દ્વારા કહેવામાં આવેલું કે તમારે આ સોડા પીવી છે પરંતુ એમને ના પાડેલી ત્યાં છોકરો રમતો હતો એમને પણ એમને આ એક ઓફર કરેલી તો છોકરો પણ રમતો રમતો નીકળી ગયેલો અને એને ભેધેલો નહીં હવે વરૂણ પરમારના જે કહેવા મુજબ એમની હાજરીમાં જ જે રવિન્દ્રભાઈ રાઠોડ છે એ એકદમ અનઇજીનેસ ફીલ કરી અને પાંચ જ મિનિટની અંદર બેસી ગયેલા અને એમને વોમિટ જેવું થતું હતું અને બેભાન થઈ ગયેલા એટલે તાત્કાલિક એ એમને હોસ્પિટલ પહોંચાડેલા અને અન્ય જે બે વ્યક્તિઓ છે એમને પણ પાંચ સાત મિનિટની અંદર જ તકલીફ થતાં એ લોકોને પણ અલગ અલગ જગ્યાએથી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવેલા હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચાડ્યા ત્યારે કનુભાઈ ચૌહાણ છે એમનું ઓલરેડી ડેથ થઈ ગયેલું ડોક્ટરના કહેવા મુજબ અને અન્ય જે બે વ્યક્તિઓ છે એ બંનેનું ડોક્ટર લાંબી ટ્રીટમેન્ટ આપી નતા શક્યા શરૂઆતની ટ્રીટમેન્ટની અંદર જ એમનું પણ મૃત્યુ થયેલું આ બાબતમાં ડોક્ટર સાથે ચર્ચા વિમર્શ કરી અને અત્યારે મોર્નિંગમાં જ વહેલી સવારે એમના પરિવારજનોને બીજી કોઈ તકલીફ ન પડે એટલા માટે સીડીએચઓ જોડે વાત કરી અને એમના પેનલ ડોક્ટરથી પીએમ સ્ટાર્ટ કરવામાં આવેલા છે અને ખાસ એફએસએલ અધિકારીની હાજરીની અંદર કારણ કે જે ગઈકાલે એ જે જીરા સોડાની બોટલથી આ લોકોએ ત્રણ જે પીણું પીધેલું તો એ બોટલ આ જે નજરે જોનાર સાક્ષી છે એ અને બીજા બે વ્યક્તિ હતા એ પૈકીને એક વ્યક્તિએ ત્યાં દુકાનની બહાર જે ડસ્ટબિન છે એની અંદર ફેંકેલી એટલે તાત્કાલિક આપણે એ ઘટના સ્થળને પ્રિઝર્વ કરેલું અને એફએસએલ અધિકારીની હાજરીમાં હાલ પંચનામાની વિગતે એ ડસ્ટબિનની અંદર જે બોટલ્સ છે એ તમામ બોટલ્સ કબજેલી અને એફએસએલ ને મોકલી રહ્યા છીએ કે જેથી કરીને બોટલ્સની અંદર પણ જો કોઈ ઝેરી દ્રવ્ય હોય તો એ ખબર પડે